ગુજરાતમાં ફરી વરસાદી માહોલ, અંબાલાલ પટેલની આગાહી અને સક્રિય સિસ્ટમ્સ. ગુજરાતમાં ચોમાસું ફરી બરાબરનું જામી ગયું છે અને હવામાન નિષ્ણાતો આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે રાજ્યમાં વરસાદનું જોર વધશે, જેના કારણે નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ આ પ્રમાણે રહેશે. ઓગણીસથી વીસ ઓગસ્ટ વરસાદનું જોર વધશે, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વીસથી એકવીસ ઓગસ્ટ અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્રેવીસથી પચીસ ઓગસ્ટ આ સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવી શકે છે. અંબાલાલ પટેલે તહેવારો દરમિયાન પણ વરસાદની આગાહી કરી છે. તેમના મતે પર્યુષણ અને ગણેશ ચતુર્થી સમયે પણ વરસાદી ઝાપટાથી લઈને ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં પાંચ સક્રિય વરસાદી સિસ્ટમ્સ. હવામાન વિભાગ અને વિવિધ મોડેલ્સના આધારે આગામી દિવસોમાં ગુજરાત પર વરસાદનું જોર વધુ રહેવાનું છે. બંગાળની ખાડીમાં આગામી પંદર દિવસમાં ચાર લો પ્રેશર સિસ્ટમ્સ બનવાની શક્યતા છે. આ સિસ્ટમ્સમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લો પ્રેશરથી ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ્સને કારણે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ અને સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમ્સનો ટ્રેક ગુજરાત અને રાજસ્થાન તરફ રહેવાની શક્યતા છે, જેનાથી આ રાજ્યો પર સીધી અસર થશે. વધારે વરસાદના કારણે કયા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે તે જાણવા માગો છો?